હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો પરફેક્ટ માપ સાથેનો શીરો. કોઈપણ વાટકી કે કપનું માપ લેવાનું છે. મેં આ હાફ કપનું માપ લીધું છે. સૌપ્રથમ તપેલીમાં આપણે 2 કપ જેટલું પાણી લેશું. એમાં 1 કપ જેટલી ખાંડ ઉમેરીશું અને ગરમ કરવા મૂકીશું. ખાંડ ઉગરે એટલી વાર જ આપણે ગરમ કરશું. કોઈ ચાસણી કે તાર બનાવવાનો નથી. ખાલી ખાંડ ઓગળે એટલી વાર જ આપણે પાણીને ગરમ કરશું. એક પેનમાં મેલ્ટેડ કરેલું 1 કપ ઘી લેશું. ઘીને થોડું ગરમ થવા દેશું. તેમાં હાફ કટ કરેલા કાજુ અને બદામને સાતડી લેશું. કાજુ અને બદામને થોડી સેકન્ડો માટે સાતડી લેશું. કાજુ બદામ સતળાઈ ગયા છે, એને કાઢી લેશું. આ જ ઘીમાં આપણે 1 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે અને લોટને સતત હલાવતું રહેવાનું છે અને નીચે એ બેસી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘઉંનો લોટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તમે જોઈ શકો છો કે ઘઉંનો લોટ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે એમાં ખાંડવાળું પાણી ઉમેરીશું અને ધીરે ધીરે મિક્સ કરતા જઈશું. શરૂઆતમાં એમ લાગશે કે પાણી વધુ છે, પણ પછી બરાબર થઈ જશે. આ ટાઈમે એ ધ્યાન રાખવાનું છે કે શીરામાં ગઠ્ઠા ન પડે. સતત એને હલાવતું રહેવાનું છે, મિક્સ કરતું રહેવાનું છે. 5થી 7 મિનિટ એને મિક્સ કરશું. જ્યાં સુધી ઉપર ઘી ના આવી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું. હવે તેમાં સાતળેલા કાજુ બદામ એડ કરશું અને મિક્સ કરી અને ગેસ પરથી ઉતારી લેશું. શીરો થઈ ગયો છે, હવે સર્વ કરીશું. તો લીજીએ, ગરમા ગરમ પરફેક્ટ માપ સાથેનો શીરો રેડી છે.